શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરની આગામી મહાસુદ સાતમ ભવ્ય ઉજવણી આયોજન કરવા માટે કારોબારી મિટિંગ મળી. શ્રી વીર મેઘમાયા દેવ મંદિર નિર્માણ અટકેલ કામગીરી સંસ્થાના સભ્યોએ સત્વરે ચાલુ કરવા માટે વહીવટી તંત્રને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરવા નક્કી કરવામાં આવ્યું. ઐતિહાસિક નગરી પાટણ શહેરમાં વીરમાયા ટેકરી ખાતે શ્રી વીર મેઘમાયા દેવ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેર કારોબારી સભ્યોની મિટિંગ આજ રોજ તારીખ 22 જાન્યુઆરી 2025ના રોજ વીરમાયા મંદિર સંકુલ પાટણ ખાતે સવારે 11 વાગ્યે મળી હતી, જેમાં એજન્ડા મુજબના કાર્યસૂચિ પ્રમાણેના મુદ્દા ઉપર મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં શ્રી વીર મેઘમાયા દેવના બલિદાન દિવસ મહાસુદ સાતમ તારીખ 4 ફેબ્રુઆરી 2025ને મંગળવારે હોઈ ખૂબ નમન વંદન સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે તેમજ ધાર્મિક પૂજા, ફુલહાર, પ્રસાદ, દીવાધૂપ, આરતીનું આયોજન તથા ડો. બાબા સાહેબ આંબેડકર ચોક, મોટીસરાયથી દર વર્ષે નીકળતી પાલખી યાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાય અને ઉત્સાહથી માયા સાતમની ઉજવણી પાટણ શહેરના સમગ્ર ધર્મ અને જાતિ સમાજના લોકો જોડાઈ અને દર્શન કરી ધન્યતા અનુભવે તેમ આયોજન કરવાનું નક્કી કરાયું. શ્રી વીર મેઘમાયા દેવ મંદિરનું કામગીરી પાટણ શહેર મામલતદારના અભિપ્રાય રિપોર્ટ મુજબ કોઈ પાટણ શહેરના ધીરજ ખેંગારભાઈ સોલંકી નામના વ્યક્તિ દ્વારા તકેદારી આયોગમાં અરજી કરીને અટકાવ્યું છે. તેના કારણે શ્રી વીર મેઘમાયા દેવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દૂર છે, જેથી મંદિર નિર્માણની અટકેલ કામગીરી સત્વરે ચાલુ થાય તે માટે પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરી તેઓ ગુજરાત રાજ્ય સરકારના વહીવટી તંત્ર, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ બોર્ડ માંગ રજૂઆત કરી તાત્કાલિક અસરથી વીરમાયા મંદિર નિર્માણ કામગીરી ચાલુ કરવા આવનાર દિવસોમાં રૂબરૂ માંગ મળીને લેખિત રજૂઆત પ્રતિનિધિ મંડળ સાથે કરવા નક્કી કરવામાં આવ્યું. તેમજ સમગ્ર પાટણ શહેરના વણકર સમાજના પાંચ ગામને આ વીરમાયા મંદિરની પૂજા, દર્શન, વહીવટનો હક્ક મળે તે માટે ઠરાવ કરવાનું નક્કી કર્યું હતું. શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના નાણાકીય વર્ષનો હિસાબ વાંચન કરવામાં આવેલ તેમજ નવા સભ્યો, સંસ્થા માંગ દાતા વધુ બને તેવું આયોજન કરવા તેમજ પ્રમુખ સ્થાનેથી કેટલાક મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. અને આ વીર મેઘમાયા દેવ એ 32 લક્ષણા મહામાનવ દ્વારા સહસ્ત્રલિંગ તળાવમાં જસમા સતીના શ્રાપના કારણે પાણી આવતું નહોતું, જેના નિવારણ માટે ઐતિહાસિક નગરી અણહિલવાડ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ ઉપરનો શ્રાપનું નિવારણ કરવા તેઓની વિનંતી સહ આજના મુજબ મહાસુદ સાતમના દિવસે સમગ્ર પશુ, પંખી, વનસ્પતિ, વૃક્ષો, માનવ જીવ માટે પોતાના દેહનું બલિદાન શ્રી વીર મેઘમાયા દેવ દ્વારા માયા ટેકરી પાટણ ખાતે આપવામાં આવ્યું હતું અને બલિદાન આપતાની સાથે સહસ્ત્રલિંગ તળાવમાં પાણી છલકાયું હતું. ત્યારથી માયા સાતમ ઉજવણી આનંદ ઉત્સાહભેર પાટણ શહેરમાં કરવામાં આવે છે અને આ દિવસે સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્યો અને વિદેશોમાંથી પણ પવિત્ર ભૂમિ માયા ટેકરી શ્રી વીર મેઘમાયા દેવ મંદિરે પૂજા, દર્શન, નમન અને વંદન કરીને માયા સાતમ ઉજવણીમાં જોડાય છે. શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના હાજર રહેલ તમામ કારોબારી સભ્યો અને મહાનુભાવો સૌનો આભાર વ્યક્ત કરવામાં આવેલ.
આજની કારોબારી મિટિંગમાં પ્રમુખ મુકેશભાઈ સોલંકી, ઉપપ્રમુખ રામજીભાઈ ડોડિયા, મહામંત્રી મહેશભાઈ સોલંકી, વરિષ્ઠ ટ્રસ્ટી પ્રવીણભાઈ સોલંકી, કાંતિલાલ પરમાર, મોહનલાલ સોલંકી, હસમુખ સોલંકી, સુરેશ સોલંકી, દિનેશભાઈ પરમાર, ધનજીભાઈ પરમાર, રમેશભાઈ પરમાર, રંજનભાઈ સોલંકી, મનોજ સોલંકી, રજની પરમાર, ગુણવંતભાઈ સોલંકી, મહેન્દ્ર સોલંકી, જગદીશ સોલંકી, પ્રેમચંદભાઈ મકવાણા, હિતેશભાઈ સિયોલા, પરેશ ઝાલા સહિત અન્ય સભ્યો હાજર રહ્યા હતા. શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેર તમામ હાજર સભ્યો દ્વારા શ્રી વીર મેઘમાયા દેવની જય બોલાવી તેમજ "જબ તક સુરત ચાંદ રહેગા, વીરમાયા તેરા નામ રહેગા" ના જય જયકાર સાથે કારોબારી મીટિંગ પૂર્ણ કરી હતી.
નું આયોજન આગામી જે 4/2/2025ના રોજ વીર મેઘમાયા સપ્તમી આવી રહી છે અને વીર મેઘમાયા સાતમની ઉજવણી માટે આજે અહીંયા મંદિર પરિસર ખાતે વીર મેઘમાયા દેવનું જે મંદિર છે ત્યાં ટ્રસ્ટ વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટની આજે મિટિંગ રાખી હતી અને એમાં આવતી સાતમ જે છે 4/2/2025 એની ભવ્ય ઉજવણી કરવાની હોય. આજે અહીંયા અમારા મિટિંગની અંદર સર્વાનુમતે એક ઠરાવ થયો છે કે ભાઈ, સૌએ સાથે રહીને મોટા મોટી સંખ્યામાં હાજર રહીને વીર માયાદેવની ઉજવણી કરવી અને વીર માયાદેવનું નામ રોશન થાય અને એમાં પણ વધુ વધુ પ્રગતિ થાય એ રીતનો આજે ઠરાવ કરવામાં આવ્યો છે. હા, મંદિરનું કામ કેટલાક સમયથી અટક્યું છે અને આની અંદર એવું છે કે કોઈ એકાદ વ્યક્તિ દ્વારા જે અરજી આપવામાં આવેલી છે, વાંધા અરજી તકેદારી આયોગની અંદર, અને એના કારણે અટક્યું છે, બરોબર છે. તો અમારો અહીંયા મિટિંગની અંદર એ અમારી ચર્ચા થઈ કે ભાઈ, એ ભાઈને અમે હાજર રાખવાનો પ્રયત્ન કર્યો પણ ભાઈ શ્રી હાજર રહ્યા નથી. જેને વાંધા અરજી આપી છે એ હાજર રહ્યા નથી. હું 4 દિવસ પહેલાં પણ એમનો રૂબરૂ મળ્યો હતો, બરોબર છે, અને એમને કહ્યું હતું કે હું હાજર રહીશ, પણ એ તેઓ આવ્યા નથી. એટલે કે એ વાત બહુ દુઃખદ છે. એ આવ્યા હોત તો એમનો પણ અહીંયા જે વાંધા અરજી પાછી ખેંચત અને અહીંયા જે મંદિરનું કામ જે અટક્યું છે એ પણ પુનઃ ચાલુ થાત. અને આખા ગુજરાત રાજ્યમાં જ્યારે સર્વ મંદિરોનું કામ પૂર્ણ નતાના આરે છે એવું, અને અમારા પાટણની અંદર અહીંયા 1.5 વર્ષથી જે ખોરંભે પડ્યું છે એ પણ પૂર્ણ થાય એવી અમારી અપેક્ષા હતી. અને એમની સામું પણ જે કંઈ હોય એ પણ અમે જે તે સત્તાવાળાઓને અમે રજૂઆત કરીને એમની પણ અમે મુશ્કેલી દૂર કરત એવો અમારો એક સારો પ્રયાસ હતો. આજની કારોબારીની અંદર એક સભ્ય જોડાવાનું હતું, એની અંદર પણ કેટલાક સભ્યો અંદર આજે નવીન દાખલ થયા છે, બરોબર છે. અને જે માયાદેવની ઉજવણીની અંદર એ લોકોને પણ અતિ ઉત્સાહ અને આનંદ જોઈને અમને પણ આનંદ થયો.
આપનું નામ?
મારું નામ મુકેશભાઈ સોલંકી, પ્રમુખ, વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ, પાટણ.